અનેકવિધ પ્રયાસો કર્યા છે વડાપ્રધાન શ્રીના સુશાસનના ચોવીસ વર્ણ પૂર્ણ થવા નિમિત્તે ગુજરાતમાં સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે વિશ્વમાં સૌથી વધુ યુવા વર્ગ ધરાવતા ભારત દેશના યુવાનોમાં રહેલી પ્રતિભાને વડાપ્રધાન શ્રીએ નવી દિશા આપી જે સંદર્ભે તારીખ સાત ઓક્ટોબરે યુવા સશક્તિકરણ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે દાહોદ જિલ્લા વહીવટીતંત્રના સૌ અધિકારીશ્રીઓ તેમજ કર્મચારીશ્રીઓએ બંધુતાની ભાવના સાથે દેશની અખંડિતતા માટે પ્રતિબદ્ધ રહેવા વિકસિત ભારતની વિભાવનાને સાર્થક કરવા સનિષ્ઠ પ્રયાસો કરવા રાષ્ટ્રપ્રથમના મંત્રને અગ્રતા આપી વોકલ ફોર વોકલ થકી સ્વદેશી વસ્તુઓનો જ ઉપયોગ કરવા તથા દેશના સંસાધનોનો વિવેકપૂર્વક ઉપયોગ કરવા દેશ માટે સમર્પિત ભાવના સાથે સામૂહિક ભારત વિકાસના શપથ લીધા હતા